દોસ્તો, આજે વેલેન્ટાઇન ડે છે. બપોરે હું જમ્યા પછી બે વાગે બેઠો તો ત્યારે ઘરવાળીનો ફોન આવ્યો.
What?
મને વેલેન્ટાઇન ડેની શુભેચ્છાઓ પણ પાઠવી. પછી ધીમા અવાજથી સોરી પણ કીધું ને સાથે સાથે એવું પણ કીધું કે હવે હું કોઈ પણ દિવસ તમારી સાથે ઊંચા અવાજે વાત નહીં કરું. તમે જે પણ કહેશો એ દરેક વસ્તુ ધ્યાનથી સાંભળીશ અને એની પર અમલ પણ કરીશ. તમારી સાથે કોઈ દિવસ ઝઘડો પણ નહીં કરું. તમારી બધી વાત માનીશ.
No, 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 no.
મારી આંખમાંથી આંસુ આવી ગયા. મારું કોમળ હૃદય એકદમ ભરાઈ ગયું. રામ જાણે કોની ઘરવાળી હતી. પણ ખરેખર થોડો ટાઈમ તો ખૂબ જ સારું લાગ્યું. Happy Valentine Day.